હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 10 ગુજરાતના ગરવા લોકગાયિકા. પાઠ 10ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 10 ગુજરાતના ગરવા લોકગાયિકા. અહીંયા પ્રશ્ન નંબર 1 વાતચીત. સવાલ નંબર 1, તમે જાણતા હો તેવા લોકગાયક અથવા લોકગાયકના નામ લખવાના છે. હું જાણતો હોઉં તેવા લોકગાયિકાઓમાં દિવાળીબેન ભીલ, અનુરાધા પૌંડવાલ, અલકા યાજ્ઞિક, નેહા કક્કર, સુનિધિ ચૌહાણ, શ્રેયા ઘોષાલ તથા ગાયકોમાં સોનુ નિગમ, કુમાર શાનુ, મનહર ઉધાસ, ઉદિત નારાયણ, હિમેશ રેશમિયા, કૈલાશ ખેર, અનુ મલિક, અરવિંદ બારોટ વગેરે છે. અહીંયા તમારે તમે જાણતા હોય તેવા ગાયિકા અથવા ગાયકના નામ લખવાના છે. સવાલ નંબર 2, બાળ ગાયક કલાકારના નામ કહો. મારી જાણ મુજબ રજત મહેતા, કેતન દેવળિયા, દિવ્ય પટેલ, ગૌતમ સાધુ, હરિઓમ ગઢવી, શ્રદ્ધા પટેલ વગેરે બાળ ગાયક કલાકાર છે. સવાલ નંબર 3, તમને કયા ગાયિકા અથવા ગાયક સાંભળવા ગમે છે? કેમ? મને ગાયિકામાં શ્રેયા ઘોષાલ અને ગાયકમાં સોનુ નિગમ સાંભળવા ગમે છે, કારણ કે તેમના ગીતો અર્થસભર, સુંદર અને સાંભળવા ગમે તેવા હોય છે. સવાલ નંબર 4, તમે ક્યારેય જાહેરમાં ગીત ગાયું છે? ક્યારે, કયું? હા, મેં અમારી શાળામાં સ્વતંત્ર દિનની ઉજવણીમાં પ્રસંગે મારા બે મિત્રો સાથે મળીને દેશભક્તિને લગતું એક ગીત ગાયું હતું. સવાલ નંબર 5, ગીત સંગીતને લગતા ટીવી પર આવતા કાર્યક્રમો જુઓ છો? કયા કયા? હા, હું ટીવી ઘણું જોઉં છું. છતાં ટીવી પર ગીત સંગીતને લગતો એક કાર્યક્રમ ઇન્ડિયન આઇડલ આવે છે, તે મને ખૂબ જ ગમે છે, કારણ કે તે કાર્યક્રમ હું નિયમિત જોઉં છું. પ્રશ્ન નંબર 2, પાઠના આધારે વાક્ય સામે સાચું કે ખોટું લખો તેમજ આ પ્રકારના બે વાક્ય જાતે બનાવવાના છે. 1, લગભગ 9 વર્ષની ઉંમરે દિવાળીબેન પિતા સાથે જૂનાગઢ આવ્યા. આ વિધાન સાચું છે. 2, દિવાળીબેને લોકસંગીતની શાસ્ત્રીય તાલીમ લીધી હતી. વિધાન ખોટું છે. 3, 20 વર્ષની ઉંમરે બાળ મંદિરમાં તેડાગર રૂપે કામ સ્વીકાર્યું. વિધાન ખોટું છે. 4, હેમુભાઈએ દિવાળીબેનના કંઠની તાકાત પારખી. વિધાન સાચું છે. 5, દિવાળીબેન લોકસંગીત મહોત્સવ દિલ્હીમાં પ્રથમ વિજેતા બન્યા. વિધાન સાચું છે. 6, અવિનાશ વ્યાસે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું. વિધાન ખોટું છે. હવે એક સાચું અને ખોટું વિધાન જાતે બનાવીને લખવાનું છે. સાતમું વિધાન લખી શકાય, દિવાળીબેન ભીલનું માંદગીના કારણે 72 વર્ષની વયે અવસાન થયું. આઠમું છે, કોયલ પક્ષીની જેમ દિવાળીબેન રૂપી કોયલ પણ વસંત ઋતુમાં જ ગાય છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 3, આપેલી વિગતોને આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. કલા ઉત્સવ ક્લસ્ટર કક્ષા ધોરણ 6થી 8, આ સમગ્ર વાંચવાનું છે, સમજવાનું છે અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ નંબર 1, ક્લસ્ટર કક્ષાએ શેનું આયોજન થવાનું છે? ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થવાનું છે. 2, આ ઉત્સવમાં કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાય છે? આ ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, બાળ કવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધા એટલે કે ગાયન અને વાદન જેવી સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે. 3, કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે? સંગીત સ્પર્ધા, ગાયન અને વાદનમાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. 4, એક વિદ્યાર્થીને 200 રૂપિયા ઇનામ મળે છે, તેણે કયો ક્રમ મેળવ્યો હશે? જે વિદ્યાર્થીને 200 રૂપિયા ઇનામ મળે છે તેણે દ્વિતીય ક્રમ મેળવ્યો હશે. 5, એક વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે, શું તે ભાગ લઈ શકશે કે કેમ? જે વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે તે ઉત્સવમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ ઉત્સવ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે છે. 6, કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? ચિત્ર સ્પર્ધાનો સમય સૌથી વધુ છે. 7, સૌથી ઓછું ઇનામ કયા ક્રમાંક માટે અને કેટલું છે? સૌથી ઓછું ઇનામ તૃતીય ક્રમાંક માટે રૂપિયા 100 છે. પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દ પરથી બીજા ત્રણ ત્રણ શબ્દ બનાવવાના છે. કામણગારું તો કામ, ગામ, કાણ. હવે આવી રીતે આપણે ત્રણ ત્રણ શબ્દ બનાવીશું. કલા પારખું તો કલા, કર, પાક. નવો શબ્દ લખીએ. સ્મશાન યાત્રા તો સ્મશાન, શાન, યાત્રા. લગ્ન જીવન તો વન, જીવન, જીવ, જીન. અસાધારણ તો સાર, રણ, ધાર. આવા શબ્દ બનાવી શકીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 અ, આપેલા શબ્દોનું ઉચ્ચારણ કરો અને તેના અર્થ શોધીને લખવાના છે. 1, હસ્ત પ્રક્ષાલન, તેનો અર્થ થશે હાથ ધોવા. 2, રુધિરાભિસરણ, અર્થ થશે શરીરમાં લોહીનું પરિભ્રમણ. 3, દેદીપ્યમાન, અર્થ થશે ઝળહળતું, તેજસ્વી. 4, કર્તવ્ય પાલન, અર્થ થશે ફરજ બજાવવી. 5, આકાશ કુસુમવત, અર્થ થશે અસંભવિત અથવા અશક્ય. 6, અર્થોપાર્જન, અર્થ થશે પૈસાની કમાણી. 7, આર્દ્રતા તો ભેજવાળું, કોમળતા. 8, સાનંદાશ્ચર્ય, આનંદ સાથેનું વિસ્મય. 9, પોષિત ભર્તુકા, જેનો પતિ પરદેશ જઈ વસેલો છે તેવી સ્ત્રી. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 બ, ઝડપથી વાંચો. અહીંયા છે આપેલા વાક્ય તમારે ઝડપથી વાંચવાના છે. ટન ટના ટન ટન ટના ટન ટન ટીના ટીન, આ રીતે તમારે વાંચવાના છે. તમે તમારા મિત્ર સાથે મળી આ વાક્ય ઝડપથી વાંચશો. આ વાક્ય વાંચતી વખતે તમને ફની મુમેન્ટ ઊભી થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, આપેલા ફકરામાંથી ભૂલો શોધો અને ફકરો ફરીથી લખવાનો છે. અહીંયા ફકરો વાંચવાનો છે, સમજવાનો છે, ભૂલો શોધી અને ફકરો ફરીથી આ મુજબ લખી શકાય. મેં જે ગ્રીન અક્ષર કર્યા છે ત્યાં ભૂલો હતી અને તે સુધારીને મેં લખી છે. તમે આ મુજબ ફકરો સુધારીને લખી શકો છો.
ત્યારબાદ પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ જુદી જુદી રીતે કલાત્મક અક્ષરાંકન કરો. ગુજરાતના ગરવા લોકગાયિકા. આવી રીતે તમે અલગ અલગ અક્ષરોમાં કલાત્મક રીતે અક્ષર લખશો. તમે તમને મનગમતી રીતે અક્ષરો લખી શકો છો. મેં અહીંયા માત્ર નમૂનારૂપ અક્ષરાંકન મૂક્યું છે. તમે તમારા શિક્ષકશ્રીની મદદ લઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચે છાપામાં પ્રકાશિત થતા સમાચારની હેડલાઇન આપી છે, જેને વાંચવાની છે અને હવે બીજી આવી તમે હેડલાઇન વાંચી હોય તો અહીંયા લખવાની છે. હેડલાઇન 1, મહિલા દિને ભેટ, એલપીજી સિલિન્ડરમાં રૂપિયા 100નો ઘટાડો. તમાકુના વ્યસન પાછળ ખર્ચ વધ્યો, શિક્ષણમાં ઘટ્યો. વેરાવળ બંદરેથી 350 કરોડનું હેરોઇન પકડાયું, 3ની ધરપકડ. 4, ગાંધીનગરમાં કર્મીઓનું જૂની પેન્શન યોજનાની માંગ સાથે શક્તિ પ્રદર્શન. 5, રાજ્યસભાના 225 સાંસદોની કુલ સંપત્તિ રૂપિયા 19,300 કરોડ. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, આપેલા વાક્ય વાંચો અને સમજો. અહીંયા કેટલાક વાક્ય આપ્યા છે, તે વાંચવાના છે અને સમજવાના છે. પ્રશ્ન નંબર 10, ઉપરની પ્રવૃત્તિમાં લખેલા વાક્યો ઉદાહરણ મુજબ સમજાવવાના છે. 1, પાર્થે સુંદર ગીત ગાયું. આ વાક્યમાં ગીત સુંદર હોવાની વાત છે. સુંદર એ ગીતનું વિશેષણ છે. બીજું છે, એણે મજબૂત ઘર બનાવ્યું. આ વાક્યમાં ઘર મજબૂત હોવાની વાત છે. મજબૂત એ ઘરનું વિશેષણ છે. એણે ઘર મજબૂત બનાવ્યું. આ વાક્યમાં ઘર કેવું બાંધ્યું? મજબૂત. આમ એ બનાવ્યું ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. આવી રીતે તમારે સમજાવવાનું છે. ત્રીજું છે, વિનોદે સરસ વાર્તા લખી. આ વાક્યમાં વાર્તા સરસ હોવાની વાત છે. સરસ એ વાર્તાનું વિશેષણ છે. ચોથું છે, તે સરસ વાક્ય બોલ્યો. આમાં વાક્ય સરસ હોવાની વાત છે, તેથી સરસ એ વાર્તાનું વિશેષણ છે. ત્યારબાદ વાક્યો છે, મીના એકી ટશે જોઈ રહી, મોહનને જલેબી બહુ ભાવે. આપેલા વાક્યમાં એકી ટશે અને બહુ ક્રિયા વિશેષણ છે, જે અનુક્રમે જોઈ રહી અને ભાવે છે ક્રિયાપદના અર્થમાં વધારો કરે છે. આમ ક્રિયાપદના અર્થમાં વધારો લાવનાર પદને ક્રિયા વિશેષણ કહે છે. ત્યારબાદ બીજું છે, અહીં આપેલા વાક્યોમાં ક્રિયા વિશેષણ શોધી ક્રિયા વિશેષણને આધારે બીજા વાક્ય બનાવવાના છે. 1, મેના ખૂબ ધીમેથી બોલે છે, તો ખૂબ ધીમેથી તે ક્રિયા વિશેષણ છે. બીજું, કૃષ્ણે ઝડપથી ચાલવા માંડ્યું, તો ઝડપથી ક્રિયા વિશેષણ છે. આજે મને પણ એનું ઘણું મોડું થયું, ઘણું એ ક્રિયા વિશેષણ છે. 4, શું થાય છે તે જોવા એણે નજર ઝીણી કરી, ઝીણી એ ક્રિયા વિશેષણ છે. 5, મારો ઘોડો ધમધમ ચાલે છે, ધમધમ ક્રિયા વિશેષણ છે. તોફાની આખલો પણ ત્યાં ધીમો પડ્યો, અહીંયા ધીમો એ ક્રિયા વિશેષણ છે. હવે તેના આધારે બીજા વાક્ય બનાવીએ તો પહેલું, તે ખૂબ ધીમેથી પસાર થયો. બીજું, રવિએ ખૂબ ઝડપથી ખાધું. ત્રીજું, દરિયા કિનારે એ ઘણું રખડ્યો. ચોથું, ખોળામાં પાણી પીવા એણે ધાર ઝીણી કરી. 5, મુન્ની ઘરમાં ધમધમ ચાલે છે. 6, ખૂબ થાક લાગતા તે ઝાડ પાસે ધીમો પડ્યો. આ રીતે તમે બીજા વાક્ય બનાવી લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરવાની છે. ઉદાહરણ તરીકે, પવન ખાલી જગ્યા વાતો હતો. બીજા મિત્ર સાથે તમારા જવાબ સરખાવવાના છે. શક્ય છે કે તમારો જવાબ બીજા કરતાં જુદો હોય. આ બધા જવાબ સાચા હોઈ શકે છે.
પ્રશ્ન નંબર 11, પ્રશ્નોના જવાબ લખવાના છે. 1. બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા એમ શાના આધારે કહી શકાય? દિવાળીબેનના બાળ લગ્ન થયા અને 2 જ દિવસમાં તેમને સાસરેથી તેડાવી લેવામાં આવ્યા. તેઓ નાની ઉંમરમાં જ સમજતા હતા કે લુગડાને થીગડું દઈ શકાય, પણ પેટને કંઈ ઓછું થીગડું દેવાય. તેમના પિતાની આર્થિક સ્થિતિ સારી ન હતી. પોતે પરિવારને ભારરૂપ ન બને તેની કાળજી રાખીને તે કુટુંબને મદદરૂપ થવા બાલ મંદિરમાં તેડાગર રૂપે 20એક વર્ષની ઉંમરમાં એક હોસ્પિટલમાં નોકરી કરી અને તે ઉપરાંત રસોઈ બનાવવાનું કામ સ્વીકાર્યું. આ પરથી કહી શકાય કે દિવાળીબેનની ઉંમર કાચી હતી, પણ સમજણ ઘણી પાકી હતી. સવાલ નંબર 2, દિવાળીબેન લોકગાયિકા બન્યા એમાં તેનાથી માતાનું શું યોગદાન હતું? દિવાળીબેનના માતા મોંઘીબેન ગૃહિણી હતા. હરતા ફરતા દળતા તેઓ ગીતો ગાતા અને નાનકડી દિવાળી ધ્યાનથી જીલા કરે, મને આવું ગાતા ક્યારે આવડશે એવી ધગશ સાથે દિવાળીબેન પણ કામણગારા કંઠથી ગાતા રહેતા. સવાલ નંબર 3, દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર શી રીતે ગુંજતો થયો? હેમુભાઈ ગઢવી આકાશવાણી માટે સૌરાષ્ટ્રના ગામડે ગામડે જઈને રાસ ગરબા, લોકગીતો વગેરેનું ધ્વનિમુદ્રણ કરતા. તે અને તેમના મિત્રો અથાગ રઝળપાટને અંતે જૂનાગઢ પહોંચ્યા. મોડી રાત્રે તેમના કાને દિવાળીબેનનો મધુર અવાજ પડ્યો. તેમણે જોયું તો એક 17 વર્ષની કન્યાનો કંઠ ગગનના ગોખે ચડીને રેલાઈ રહ્યો હતો. દિવાળીબેન 2 દિવસમાં હિંમતભેર સ્વર પરીક્ષા આપવા આકાશવાણી પહોંચ્યા. કોઈપણ પ્રકારની તાલીમ વિના નૈસર્ગિક પ્રતિભાના બળે ફૂલ ઉતર્યા ફૂલવાડીએ રે લોલ ગાયું, જે તેમનું રેડિયો રેકોર્ડિંગ માટેનું પ્રથમ લોકગીત બન્યું. તેમને આ કાર્યક્રમ માટે એ જમાનામાં 25 રૂપિયાનો પુરસ્કાર પણ મળેલો. આ સુખદ ઘટના પછી દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થઈ ગયો. સવાલ નંબર 4, દિવાળીબેનને કોણે કોણે શી રીતે મદદ કરી હતી? જવાબ થશે, દિવાળીબેનને હેમુભાઈ ગઢવી, રતુભાઈ અદાણી અને કલ્યાણજીભાઈએ મદદ કરી હતી. હેમુભાઈ ગઢવી દિવાળીબેનને રાજકોટ આકાશવાણી લઈ ગયા. ત્યાં તેમણે નૈસર્ગિક પ્રતિભાના બળે ફૂલડા ઉતર્યા ફૂલવાડીએ લોલ ગાયું. એ પછી તેમનો અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થયો. સમાજસેવક રતુભાઈ અદાણીએ લોકસંગીત મહોત્સવ દિલ્હી જવા માટે દિવાળીબેનને પ્રેરણા આપી. સંગીતકાર કલ્યાણજીભાઈએ દિવાળીબેનને સાંભળીને ઉમંગથી 111 રૂપિયા આપીને નવાજ્યા અને ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું. સવાલ નંબર 5, દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા આવું કેવી રીતે કહી શકાય? દિવાળીબેનના બુલંદ અને મધુર સ્વરે ગવાયેલા ગીતોને હજારો માણસની મેદની સ્તબ્ધ થઈને સાંભળતી હતી. દિવાળીબેને વિવિધ પ્રકારના માન સન્માન મેળવીને આકાશ આંબ્યું, પણ તેમણે પગ સદાય ધરતી પર રાખ્યા. તેઓ સાદગી અને વિવેકના જીવંત મૂર્તિ બની રહ્યા. તેઓને સેંકડો ગીતો કંઠસ્થ હતા. તેમણે ઉંમરને તાબે થયા સિવાય ગીતો ભજનોની મીઠાશ અકબંધ જાળવી રાખી. તેનું ગળું સદાય બિનહરીફ રહ્યું. કોઈપણ વ્યક્તિ દિવાળીબેનની ગાયકીની સંપૂર્ણ નકલ કરી શક્યું નહીં. આથી આમ કહી શકાય કે દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા.
પ્રશ્ન નંબર 12, પાઠના આધારે હું દિવાળીબેન વિષય ઉપર 7-8 વાક્ય લખવાના છે. હું દિવાળીબેન છું. મારો જન્મ 2 જૂન 1943ના રોજ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે થયો હતો. મારી મૂળ અટક લાઠિયા હતી. મારા પિતા પૂંજાભાઈને રેલવેમાં નોકરી મળવાથી અમે જૂનાગઢ મુકામે આવ્યા ત્યારે મારી ઉંમર 9 વર્ષની હતી. મારા માતા મોંઘીબેન જે ગૃહિણી હતા તે હરતા ફરતા દળતા ગીતો ગાતા અને હું ધ્યાનથી તે ઝીલીને મારા કંઠે ગાતી હતી. મારા લગ્ન થયા કંઈક વાંધો પડતા મારા પિતાએ 2 દિવસમાં મને સાસરેથી પાછી તેડાવી. ત્યાં મેં 2 દિવસનું લગ્ન જીવન ગાળ્યું. પિતાની સ્થિતિ સારી નહોતી, તેથી કુટુંબને મદદરૂપ થવા મેં બાલમંદિરમાં તેડાગર રૂપે, હોસ્પિટલમાં તેમજ રસોઈ બનાવવાના કામ કર્યા. હેમુભાઈ ગઢવી મને આકાશવાણીમાં લઈ ગયા. ત્યાં મેં મારું પહેલું લોકગીત રજૂ કર્યું ને મારો અવાજ ગુજરાતના ઘેર ઘેર પહોંચ્યો. સમાજ સેવક રતુભાઈ અદાણી, સંગીતકાર કલ્યાણજીભાઈ, અવિનાશ વ્યાસ, નારાયણ સ્વામી, કાનદાસ બાપુથી લઈને ઘણા ગીતકારોએ મને પ્રેરણા, પ્રોત્સાહન અને પુરસ્કાર આપ્યા. મેં દેશ વિદેશમાં પ્રવાસો કર્યા. મને અનેક માન, પુરસ્કાર, સન્માન મળ્યા. ભારત સરકારના પદ્મશ્રી એવોર્ડથી વિભૂષિત થઈ. આમ મારું જીવન ધન્ય થયું. આ રીતે તમે લખી શકો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, ગુજરાતના કોઈપણ 2 ગાયકો વિશે માહિતી મેળવવાની છે, લખવાની છે. 1. હેમંત ચૌહાણ. ગુજરાતી ભજનીક અને લોકગાયક હેમંત ચૌહાણનો જન્મ ઈસવીસન 1955માં ગુજરાતના રાજકોટ જિલ્લાના કુંદણી ગામમાં થયો હતો. તેમનું વિશેષ પ્રદાન ભજન ક્ષેત્રે છે. તેમણે ગુજરાતી ભજન સંતવાણીના અનેક આલ્બમોમાં પોતાનો સ્વર આપ્યો છે. એક યશસ્વી ગાયક તરીકે હાર્મોનિયમ, સિતાર તેમજ એક તારો તાનપુરો પણ વગાડી જાણે છે. હિન્દી ભજનના પણ કેટલાક આલ્બમો તેમના બહાર પડેલા છે. તેમણે ગુજરાત સરકારના ગૌરવ પુરસ્કાર તેમજ અકાદમી રત્ન પુરસ્કાર પ્રાપ્ત થયા છે. તેમણે USA, UK, Japan, France જેવા દેશોમાં કાર્યક્રમો આપીને આપણી સંસ્કૃતિ, સંસ્કારનો બહોળો ફેલાવો કર્યો છે. 2. અવિનાશ વ્યાસ. ભારતીય સંગીત નિર્દેશક, ગીતકાર અને ગુજરાતી સિનેમાના ગાયક અવિનાશ વ્યાસનો જન્મ 21મી જુલાઈ 1912ના રોજ ગુજરાતમાં થયો હતો. તેમની કારકિર્દીની શરૂઆત HMV સાથે યંગ ઇન્ડિયા હેઠળ થઈ હતી. ત્યાં તેમની પ્રથમ ગ્રામોફોન રેકર્ડ ઈસવીસન 1940માં બહાર પડી હતી. તેમણે 190 હિન્દી અને ગુજરાતી ચલચિત્ર માટે 1200 ગીતોને સંગીતબદ્ધ કર્યા હતા. તેમણે સંગીત આપેલા કુલ ગીતોની સંખ્યા 10,000 જેટલી થાય છે. તેમણે ભારતના મોટાભાગના સંગીતકારો સાથે કામ કર્યું હતું. સુગમ સંગીત ઉપરાંત તેમણે ગુજરાતી ચલચિત્રોમાં પણ સંગીત આપ્યું હતું. કનૈયાલાલ મુનશીએ ભારતીય વિદ્યાભવનના સંગીત વિભાગના વડા તરીકે નિયુક્ત કર્યા. ગુજરાત રાજ્ય સંગીત નૃત્ય એકાદમીએ તેમને ગૌરવ પુરસ્કાર એનાયત કર્યો હતો.
તેમની કેટલીક યાદગાર રચનાઓમાં સંગ્રહ અવિનાશ વ્યાસ 4 મ્યુઝિકલ જર્ની તરીકે બહાર પડ્યો. તેમનું અવસાન 20મી ઓગસ્ટ 1984ના રોજ થયું હતું. આ રીતે તમે કોઈ પણ બે ગાયક કલાકાર વિશે લખી શકો છો. અહીં આપણા પાઠ 10ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના ગુજરાતી વિષયના તમામ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 ગુજરાતીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.